હું રાજકોટના માનવસર્જિત હત્યાકાંડ એટલે કે અગ્નિકાંડના પીડિતોને મળવા એક દિવસ માટે રાજકોટ આવ્યો હતો અને મેં જે પ્રમાણે પરિસ્થિતિની ગંભીરતા જોઈ પીડિત પરિવારોના આંખના આંસુ જોયા ત્યારથી હું અમદાવાદ કે મારા વિધાનસભામાં મતગણતરી માટે પણ પાછો નથી ગયો હું છેલ્લા છ દિવસથી રાજકોટમાં છું અને સાત

કે જે રાજકોટની જનતાએ માનની વિજયભાઈ નેતૃત્વ પ્રદાન કર્યું ગુજરાતના મુખ્યમંત્રી બનાવ્યા આ માણસ એટલો સ્વાર્થી બની ચૂક્યો છે કદાચ ગુજરાત અને દેશના ઇતિહાસનો સૌથી સ્વાર્થી મુખ્યમંત્રી છે જે પીડિત પરિવારોના આંસુ લૂછવા જવા તૈયાર નથી એ ગઈકાલે ફરી એકવાર કેવી પચીસ સીટો ભારતીય જનતા પાર્ટી લાવી એના જ ઘમંડમાં સવાર હતા પીડિતો માટેની ચિંતા લાગણી કોઈ પણ સંજોગોમાં એમને ન્યાય મળે એવી કોઈ કમિટમેન્ટ એમનાથી મને જોવા ના મળી એ બહુ દુઃખ સાથે કહું છું રાજકોટની આ ઘટના સાડા ચાર પાંચ વાગે બની એના બાર કલાક નથી થયા એફએસએલવાળા સેમ્પલ લેવા નથી આવ્યા એસઆઈટીનું ગઠન નથી થયું આઈઓ કોણ હશે એ નક્કી નથી થયું અને રાતોરાત એક ષડયંત્રના ભાગરૂપે નાશ કરવા માટે જેસીબી ફેરવવામાં આવી એની તપાસ થવી જોઈએ મુદ્દા નંબર બે આ જમીન કોની છે અને એમાં એની શું ભૂમિકા એની પણ તપાસ થવી જોઈએ મુદ્દા નંબર ત્રણ એસઆઈટીમાં જે અધિકારી પંછાનિધિ પાણીને લીધા છે મારી શુદ્ધ જાણકારી અને સમજ મુજબ આ ટીઆરબી ગેમિંગ ઝોન જ્યારે બન્યો ત્યારે એ પણ મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે પણ એનઓસી કે રિક્વાર્ડ પરમિશન નહોતી તો અમુક સેન્સમાં એમની ભૂમિકાની તપાસ થવી જોઈએ એમને તપાસ કરનાર અધિકારી બન્યા છે એસઆઈટીના વડા જ્યારે પણ રાજ્યની અંદર કોઈ આવી મોટી ઘટના બને એ મોરબી કાંડ હોય એ પ્લી ક્વીન ટ્રેનમાં બાવીસ વર્ષની દીકરીના બળાતકારની ઘટના હોય કે બીજી કોઈ પણ ઘટના હોય એક જ માણસ સુભાષ ત્રિવેદીને તપાસ સોંપવાની હવે સુભાષ ત્રિવેદી પોતે ફરી મીડિયા સમક્ષ કહું છું કે સુરતના મોક ડ્રીલમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં ગોળી ધરબી દીધેલી એટલે રાજ્ય સરકારની મહેરબાનીના કારણે બચ્યા છે એમનું આઈપીએસનું છોગ્ગું એમનું આઈપીએસ નું પદ એ ગુજરાતની ભાજપ સરકારની મહેરબાની કારણે બચ્યું છે સરકારના એમની ઉપર આશીર્વાદ છે તો એ સરકારના કોઈ ઉચ્ચ અધિકારી કે કોર્પોરેટર કે મંત્રીની કઈ રીતે વિકેટ પાડવાના આ સુભાષ અધિકારી સુભાષ ત્રિવેદી એ મોરબીની તપાસ કરે છે તમને જાણીને આઘાત લાગશે મોરબીના કેસમાં ત્રણસો ને આરોપી બનાવ્યા છે અને સામે

કે કસ્તુડી ટોર્ચરના કેસમાં તમારી સામે સીબીઆઈ તપાસનો કેમ આદેશ નહીં આપવો મુદ્દા નંબર ચાર આજ સુભાષ ત્રિવેદી એ લઠ્ઠાકાંડની તપાસની એસઆઈટીના પણ મુખ્ય મોનિટરિંગ અધિકારી એમાં પણ મોટા કોઈ અધિકારી કે મોગા મોટા મગરમચ્છને પકડ્યો નથી તો જે એસઆઈટીના સુભાષ ત્રિવેદીનો ટ્રેક રેકોર્ડ ફેબ્યુલસ જોરદાર તપાસને આખરી અંજામ સુધી લઈ જાય એવો રહ્યો જ નથી એને વારંવાર તપાસ સોંપીને રાજ્યની ભાજપ સરકાર એ પીડિત પરિવારોનું જે જનેતાઓએ પોતાના દીકરા ગુમાવ્યા એમની આંખના આંસુ